Yam na પાંચ નિયમ છે. અસત્ય ન બોલવું, બ્રહ્મચર્ય પાળવું, અસ્તેય ચોરી ન કરવી, હિંસા ન કરવી. આ પાંચ નિયમ છે. તો આપણે અસત્ય બોલીએ, હા, તો ધ્યાન ન લાગે. આપણે હિંસા કરીએ, આ તો ધ્યાન ન લાગે. અસ્તેય આપણે ચોરી કરીએ, આ તો ધ્યાન ન લાગે. યમ નિયમ પત્યાહાર, યાની નિયમિત જીવન છે આપનું, કે સવારમાં છ વાગે જ પૂજા કરવી નહીં, જ્યારે જાગીએ ત્યારે કરીએ. ધ્યાન કલયુગમાં ધ્યાન કરવા કરતા ધ્યાન રાખવાની જરૂર છે કે હું જીવું એ રામ જેવું છે કે રાવણ જેવું છે? મારા પગલા રામને માર્ગે હાલે છે કે રામને માર્ગે હાલે છે? મારી ગાડી ગલ્લે કે દુરાચારીમાં કે વિકૃતિમાં હોટલોમાં ઊભી રહી છે કે મારી ગાડી કોઈ મંદિરે કે કોઈ સારા કીર્તનમાં, કોઈ કથામાં ઊભી રહી કે સાત્વિક જગ્યાએ મારું વાહન છે? પોતાની જાતને પૂછો. છતાં આપે માર્ગદર્શન માન્યું છે. તો યમનો અર્થ થાય પાંચ વસ્તુને જીવનમાં પૂર્ણ સ્વીકારવો. એક, અસત્ય ન બોલવું. બે, અપરિગ્રહતા, ભેગું ન કરવું. ત્રણ, હિંસા ન કરવી. ચાર, ચોરી ન કરવી. પાંચ, બ્રહ્મચર્યને પાળવી. આ પાંચ નિયમ પેલા યમના.